નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 1 ફેબ્રુઆરી 2025. halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1486 રૂપિયા, આવક નોંધાઈ છે 3502 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3651થી 4052 રૂપિયા, આવક નોંધાઈ છે 4532 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1253 રૂપિયા, આવક નોંધાઈ છે 4070 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 500થી 570 રૂપિયા, આવક નોંધાઈ છે 65 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1500થી 2075 રૂપિયા, આવક નોંધાઈ છે 225 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1390 રૂપિયા, આવક નોંધાઈ છે 290 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1100 રૂપિયા, આવક નોંધાઈ છે 70 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 850થી 1176 રૂપિયા, આવક નોંધાઈ છે 905 મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1330 રૂપિયા, આવક નોંધાઈ છે 105 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 875થી 995 રૂપિયા, આવક નોંધાઈ છે 185 મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના આજના 1 ફેબ્રુઆરી 2025ના બજાર ભાવ. halvad માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવ જાણવા માટે najar halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને નિયમિત સમાચારો આપના મોબાઈલ પર મળતા રહે. આભાર મિત્રો.